એ હેતુ, એ હેતુ ઢેન્ટણેન.
હા.
શું વિચારે છે?
કંઈ નહીં, કશું વિચારતી નથી, શાંતિથી બેઠી છું. પણ એ સાંભળ ને, આજથી છે ને હું તારી ઉપર આમ જે ઘાંટા પાડું છું ને અને બૂમો પાડું છું ને એ હવે હું નહીં પાડું. અને છે ને તારી ઉપર વધારે પડતો ગુસ્સો પણ નહીં કરું. અને છે ને આપણે બે એકબીજા સામે આમ ઘુરકિયા કરીએ છીએ ને એ પણ આજથી બંધ.
અરે વાહ, કેમ?
અરે કારણ કે છે ને મને ગુસ્સો કરવાથી બહુ સ્ટ્રેસ પડે છે અને સ્ટ્રેસથી છે ને મારા ચહેરા ઉપર રિંકલ્સ આવી જાય છે, કરચલીઓ પડી જાય છે.
Oh my God.
અને છે ને અમારા યોગા સરે પણ કીધું છે કે આપણે આમ શાંત, કૂલ અને કામ રહીએ ને તો આપણો ચહેરો પણ એકદમ ખીલેલો રહે.
અરે વાહ, એટલે તું હવે મારી સાથે ક્યારેય ઝઘડો કરવા નથી માંગતી એમ ને?
અરે ના ના, ઝઘડો તો કરવાનો જ, પણ છે ને હું એની સ્ટાઇલ બદલવાની છું. ગાંડો, આવું ગાંડા જેવું નહીં વિચારવાનું. ઝઘડો કર્યા વગર કંઈ ચાલે?